Hello, good morning friend, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે થયા છે સવારના 6, 6:30. તો અત્યારે છે ને આપણે આપણી જે બીજી વાડી છે ને ત્યાં પૂગી ગયા છીએ અને હવે અહીં છે ને આપણે અડદ વાઢવાનું ચાલુ કરવાનું છે. અને આ બાજુ અડદ છે આપણા. તો જોઈ લ્યો મિત્રો, આપણે એને અત્યારે એટલું વાઢી લીધું છે અને હવે જાવી છે પાછા આપણે ચા પીવાનો બાકી હતો. પહેલાં છે ને આપણે ચા પી લઈએ, જોઈએ, પછી એને આ બાજુથી વાઢવાનું ચાલુ કરવાનું છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે એને આવડા વાઢ્યા હતા અને અત્યારે છે બપોરના 1 અને હવે આપણે હાથ પગ ધોઈને જવાનું છે ખાવા. આને તમને દેખાય જે આ બધી ભારી ભર બધી વાઢેલું ને તે બધા આજે વાઢ્યા છે. અને પછી એને આપણે આમાં ભારીયું ભરી છે અને હજી એને ઓલી બાજુ થોડીક ભારીયું ભરવાની બાકી છે. આ તો સવારમાં 6 વાગ્યામાં વાઢવા વર્ગી ગયા હતા ને, એટલે જોઈ લ્યો કે કેટલું બધું વઢી ગયું છે. આગળ જોઈ લ્યો, જે આ પાથરા દેખાય ને તે બધા આપણે આજે વાઢ્યા છે. આ બધું વાઢવાનું બાકી છે અને બાકીની જોઈ લ્યો આ વાઢી તે અત્યારે છે ને આપણે 12 વાગ્યા લગી વાઢ્યું છે. અને બાકી છે ને અત્યારે આપણે જો આ બે લાઈન દેખાય ને, બે લાઈન આપણે પારીઓની બાંધી છે.